આ છે હર્ષ શેઠ, જે વ્યવસાયે ટેક્સટાઇલ મેનેજર છે, પરંતુ તેની માનસિકતા કોઈ રીઢા ગુનેગાર જેવી નીકળી છે. આરોપી હર્ષ કેવલ સર્કલ પાસેથી બે શ્રમજીવી પરિવારના અગિયાર અને તેર વર્ષના બાળકોને પોતાની જાળમાં ફસાવ્યા હતા. ઘરમાં સાફ સફાઈ કરવાને બહાને અને ચોકલેટ તથા જમવાની લાલચ આપીને આ બંને બાળકોને પોતાની લક્ઝરીસ કારમાં બેસાડીને લઈ ગયો હતો. આરોપી બાળકોને ઉમરા વિસ્તારની એક અવાવરૂ જગ્યાએ લઈ ગયો હતો અને ત્યાં તેણે બાળકોને નિવસ્ત્ર કરીને તેમની સાથે જાતીય સતામણી કરવાનો અને વિકૃત આનંદ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. એટલું જ નહીં, પોતે પણ નિવસ્ત્ર થઈને બાળકો સાથે અણછાટતું વર્તન કરવા લાગ્યો હતો. જોકે બાળકોએ આ પરિસ્થિતિને જોઈને હોબાળો મચાવતા આરોપી ગભરાઈ ગયો હતો. બાળકોએ બૂમાબૂમ કરતા આરોપી હર્ષ શેઠ તેમને ફરીથી તેમના ઘર પાસે છોડવા જઈ રહ્યો હતો, ત્યારે જ સતર્ક ઉમરા પોલીસે તેને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે ગુનામાં વપરાયેલી લક્ઝરીસ કાર પણ કબજે કરી છે અને આરોપી સામે અપહરણ તથા પોક્સો એક્ટ હેઠળ કડક કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ પોશ વિસ્તારમાં રહેતા લોકોની માનસિકતા પર સવાલો ઊભા કર્યા છે. હાલમાં ઉમરા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે કે શું આરોપીએ અગાઉ પણ આવા કોઈ કૃત્ય કર્યા છે કે કેમ. સુરત પોલીસની સતર્કતાને કારણે આ બંને બાળકો સુરક્ષિત રીતે પરિવાર પાસે પહોંચ્યા છે, પરંતુ આ કિસ્સો વાલીઓ માટે લાલ બત્તી સમાન છે.